તો રાજ્યસભામાં ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ છે. ઉમેદવારો બાર પોઈન્ટ ઓગણચાલીસના વિજય મુહૂર્તમાં આ ફોર્મ ભરશે. જેપી નડ્ડા ગુજરાતથી રાજ્યસભાની ચૂંટણી લડશે, ત્યારે મયંક નાયક અને ગોવિંદ ધોળકિયાએ પણ ઉમેદવારી નોંધાવી છે. જસવંતસિંહ પરમાર પણ ઉમેદવારી નોંધાવશે. તો રાજ્યસભાના ઉમેદવાર સાથે સંદેશ ન્યૂઝે ખાસ વાતચીત થઈ છે. આ વાતચીતમાં મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થઈ. રાજ્યસભામાં ચાર ઉમેદવાર પૈકી પસંદગી થઈ છે, જેનો આનંદ વ્યક્ત કરવામાં આવ્યો છે. સમીકરણો યોગ્ય લાગ્યા તે મુજબ પસંદગી કરવામાં આવી છે. મયંક નાયક દ્વારા આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે અને મહત્વનું છે કે શીર્ષ નેતૃત્વમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ મળી ગયું છે તે વાતનો તેમને અત્યારે હાલ આનંદ વ્યક્ત કર્યો છે. મયંક નાયકે સંદેશ ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી, જેમાં તેમણે આનંદ વ્યક્ત કર્યો.
અને ચાર ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાં એક છે મયંક નાયક અને આજે તે પોતાની ઉમેદવારી છે તે નોંધાવશે. તેની સાથે વાત કરીશું. મયંકભાઈ, આપ ઉમેદવારી નોંધાવશો, ચાર ઉમેદવાર જે જાહેર થયા, આપની પણ પસંદગી કરવામાં આવી છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ, આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી અને આપણો ગૌરવ આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નડ્ડા સાહેબ, ગુજરાતનું નેતૃત્વ પેજ પ્રમી કમિટીના પ્રણેતા અને જેમના નેતૃત્વમાં આપણો જન્મ જીતવા માટે થયો છે એવો નિર્ધાર કરાવનાર આદરણીય સી આર પાટીલ સાહેબ, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી રત્નાકરજી, રજનીભાઈ, વિનોદભાઈ, સૌ પ્રદેશ અને રાષ્ટ્રીય મોવડી મંડળ દ્વારા મારા જેવા એક સામાન્ય કાર્યકર્તાને આ પ્રકારની જવાબદારી આપી છે. એનાથી હું ખૂબ આનંદ વિભ મતલબ મને એની કોઈ સીમા નથી કે મને આવડી મોટી જવાબદારી આપવામાં આવી છે.
લોકસભાની ચૂંટણી નજીક છે, છવ્વીસ સીટ છે અને આ ચાર રાજ્યસભાની સીટ, એટલે કે ત્રીસ સીટના કેલ્ક્યુલેશન સાથે ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે. જે રાજ્યસભામાં ચાર ઉમેદવારોની પસંદગી થઈ તે પૈકી ઓબીસી સમાજમાંથી બે આપવામાં આવ્યા, એટલે ઓબીસી સમાજ તરફ પાર્ટીનો ઝુકાવ વધારે છે આવું કહી શકાય?
કોને ટિકિટ આપવી, કોને ટિકિટ નહીં આપવી એ નિર્ણય પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય છે. એટલે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડને આગામી ચૂંટણીને અનુલક્ષીને શું કરવું જોઈએ એ ધ્યાનમાં લઈને આદરણીય નેતૃત્વએ નિર્ણય લીધો હશે.
એક વાત એ પણ છે કે સરકારમાં મુખ્ય બે જે નેતા છે, ગુજરાતનું પ્રતિનિધિત્વ છે, હવે સંગઠનમાં પણ રાષ્ટ્રીય અધ્યક્ષ છે તે હવે ગુજરાતથી સાંસદ બનશે, કઈ રીતે આ વાતને જોઈ રહ્યા?
ગુજરાતમાંથી રાષ્ટ્રીય નેતૃત્વ અહીંયાથી રાજ્યસભામાં અનેકવાર ત્યાં આગળ રાજ્યસભાનું સભ્યપદ લીધેલું છે. અત્યારે માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડા સાહેબ પણ અહીંયાથી નેતૃત્વ કરવાના છે, ત્યારે ગુજરાતના એમના નેતૃત્વનો લાભ બંને નેતાઓની સાથે પણ મળવાનો છે અને એની એનાથી ગુજરાતની પ્રજાને લાભ થવાનો છે.
તો જે પ્રમાણે મયંક નાયક કહી રહ્યા છે કે રાષ્ટ્રીય નેતૃત્વ છે, ભૂતકાળમાં પણ અનેક નેતાઓ છે કે જે રાજ્યસભામાંથી અહીંયાથી સાંસદ રહી ચૂકેલા છે, ત્યારે હવે જેપી નડ્ડા છે તે પણ ગુજરાતથી નેતૃત્વ કરશે અને સંગઠનનું શીર્ષ નેતૃત્વ છે તેનો લાભ હવે ગુજરાતને મળશે. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, સંદેશ ન્યૂઝ, ગાંધીનગર.